લિફ્ટ આવી ને આપણી આવી ગઈ અમારી લિફ્ટ. હવે આપણે જાશું. ક્યાં જાશું?
બેઝમેન્ટમાં.
બેઝમેન્ટમાં. શું ખાવો શું?
બાદામ ને દ્રાક્ષ.
હવે ક્યાં હાલશું આપણે?
તને નાસ્તો કરાવું મેં.
અમે જાશું નાસ્તો કરવા. ક્યાં જાશું હવે એ હવે જાય પછી ખબર પડે. ને તમે એક મારી ગાડીની હાલત જુઓ એ આ કેમ એકને બીજે ભેજો ને આપણી ગાડીની હાલત બતાવો ને.
બતાવું શું ખબર.
જોઈએ આપણી ગાડીની હાલત જુઓ તમે ખાલી કેવી એ નહીં. ગાડી અમે હલાવીએ કે ઉડાડીએ એ જ ખબર નથી પડી અમને, ખબર નથી પડી હજી બધી. આ અમારી રાણી ગારું. આ જો અમારી ગાડી જો ખાલી તમે Fortuner હાલત શું કરી જો. કયા એંગલથી લાગે કે Fortuner આવી હાલતમાં હશે? હા, લાગે Fortuner તમને કદર જ નથી, વિચાર કરો. હવે આપણે જઈ આવી નાસ્તો વાસ્તો કરતા આવીએ. આવી ગઈ અમારી પ્યારી. જો બહુ હાલત ખરાબ છે. અંદરથી તો બહુ કમ્પ્લીટ જ છે બધું, બહારનું જ છે જી છે ઈ.
એ ઓલા પડદા કે
પડદો પડે પાછા.
આગળ રાખી દો પીકનો કોક જોશે ને ઓફિસ તો
ये तो वही है ना।
આ પડી છે ને Fortuner. એના 18 લાખ આવી ગયા.
આપણે આવી ગયા આપણી ગાડી અહીંયા વોશ કરવા. હે ગાડીની સર્વિસ કરી લઈએ આપણે. હાલત જોવા તા
ડૂબ્યો નથી.
આવી હાલત હોય હે આ Fortuner આવી હાલત હોય?
ના, ઉસકા वो બંધ તો નહીં હે વહાં સે.
હવે આની ગાડી આપણી પૂરી આખી વોશ કરી નાખી, પછી જોઈ લુક કેવો આવે ગાડીનો.
पहले इसको पूरा भेज दीजिए उसके बाद वो कपड़ा मारिए तब साफ हो जाएगा।
પેલા આખી મસ્ત પલાળી નાખ, સમજો.
બોલો હવે.
હા.
બાબુ.
બલવાન ભાઈ લેકર ગયે હૈ અમદાવાદ.
કેમ?
ભાઈ
હમ. બોલો.
હવે આને થોડોક પલાળી દે, બસ જવા દે.
હમ. બોલો. કેમ? હાની સાચી. ચમ તે હજુ તો રાખવાનો 10મો પૂરો કરવાનો. વિકાસ સાથે. હમ.
હા, પડી ગયો ભાઈ.
હમ. તો બહાર જાઓ.
હવે ચમકી ગઈ ને બાકી આવડી મહેનત પછી પણ હવે ચમકી એમ. હવે ક્યાં દાગો ના દેખાયો. ગાડી બાડી સર્વિસ થઈ ગઈ છે. ભાગી જઈએ ઝપટે ઓફિસે. ચાલો હવે ભાગી જઈએ ઓફિસે. ઓફિસે આપણે જવાનું થઈ ગયું પાછું. શું કહેવું મોટો ભાઈ, તમારું શું કહેવું?
શું કહીએ કહો?
અમારા દર્શક મિત્રોને શું કહેવા માંગશો?
ભાઈને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.
વાવ.
વિડીયો ગમે તો શેર કરો.
આપણા વિડીયો લગભગ સુધી તો ગમી જ જતા હોય સચિનભાઈ.
બરાબર છે.
સાચી વાત ને?
બિલકુલ.
એમ કે આપણા વિડીયો વધારે પૂરતું નોલેજ ઓછું હોય ને કોમેડી વધારે, એટલા માટે ગમી જ જાય. ને તમને બધાને ગમે એટલે જ આપણે બનાવી. તમારો પ્યાર સપોર્ટ બધું મળે છે એટલે આપણે બનાવી. બાકી તો Fortuner લઈને ફરતા હોય, મોજ જ કરતા હોય.
હવે આપણે નીકળીએ ઓફિસે, ગયો કા ઓફિસે પહોંચી. હાલ ઓફિસે આવી ગયા, ગાડી નાખી દીધી આપણે પાર્કિંગમાં ને હવે આપણે નીકળી જશું જમવા માટે. ગાડી નાખી દીધી આપણે, કેમ લાગે પણ હવે ચમકે ને બાકી. હવે અમારા રામ પ્યારી લઈને અમે જાશું જમવા. હાલો સચિનભાઈ, અમે નીકળીએ હવે.
ભલે, હાલો.
હવે અમે જઈ રહ્યા છીએ અંજાર. હવે અમે નીકળી જશું અંજાર.
બરાબર.
ને પહેલાં જશું અમદાવાદ. અમદાવાદ આપણે મળશું દીપભાઈને. દીપભાઈને મળીને પછી આપણે નીકળી જશું સીધા અંજાર.
બરાબર.
હવે મળીએ આપણે સીધા અમદાવાદ.
ભલે.
ના, હું શનિવારના પાછો.
આવો આવો આવો, બિલકુલ.
સેટરડેના બાદ ભેગા થશું.
ભલે, આવો.
આ કેમ જાતી નથી કે?
નથી ને.
તો ફાઇનલી આપણી સાથે જોડાઈ ગયા છે આપણા દીપભાઈ. ઓકે, ઘણા દિવસ ભાઈ મળ્યા યાર.
મોજ મોજ, અમને તો મોજે છે ને, તમારા રાજમાં જલસા.
જલસા જો ને, આપણે જલસા જ કરવા પછી ક્યાં વાત થઈ ગઈ.
જલસા કરવા હાટુ તો આપણે અહીંયા એવા હે.
હા, અમદાવાદમાં આવો એટલે ભાઈ દીપભાઈ નો જ રાજ હો. કાંઈ ના ઘટે આપણા.
કઈ ના ઘટે.
ફોન કર્યું તે આમ આવી એટલે ફોન કરી આવી ગયા, હોન્ડા તેડી ગયા ને મૂકી ગયા.
બસમાં ચડાવી ને ત્યાં સુધી રાખે ઊભા.
વળી હવે 12-1 વાગે કદાચ જવાનું થાય તો ભાઈ કે હાલો મૂકી આવી.
ખવડાવી
એટલે સેવા બહુ સારી ભજવે છે આપણા દીપભાઈ, એટલે આપણને કોઈ તકલીફ નથી આવતી.
રેવા બેવાનો વાંધો નથી આવતો.
હા, અને તમારે પણ જો કોઈ આપણા ફ્રેન્ડ સર્કલ અમદાવાદ આવતા હોય તો આપણો કોન્ટેક્ટ કરવાનો, દીપભાઈને ફોન કરી દેવાનો, બધું મળી જાય, એટલે આમ સમજી જાઓ, ઘણી કોલ કરવાની જરૂર નથી આપણે.
બધું જડી જાય. A to Z, A to Z. બધું પાછું દઈ જાય, આપણે ક્યાંય લેવા નહીં જવાનું.
દીપભાઈનું શું કે સારું નામ કરી ગયા આપણે અહીંયા.
જો ફોનો તો ચાલુ જ પડાવો.
તો હાલો દીપભાઈને પીજી જઈ જમતા આવી, જમી કરીને પછી મળી.
હા.